કોથરી ઉખડી જાય ને ત્યાં સુધી સોળી નાખવાના. આપણે લીલો કલર રેડી. ઊભા ઊભા સા નો પીવાનો હોય હો. હાલો યુટ્યુબ ફેમિલી, Vasan Naresh બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે બધાને. જય માતાજી. ને હું છે ને નવરી થઈ ગઈ છું, નથ ખુલી ગઈ, નથ સોનાની છે ને નીકળી જાય, મૂળતો જાય ને તો પડી જાય. કાંઈ હરખી કરી નાખી છે. મારે છે ને આ સરારો સીવવાનો છે આગળ. શું કે સરારો એટલે આપણે અમરેલા ઘરનો પ્લાઝો કહેવાય સરારો. મને એમાં કાંઈ ટપો ન પડતો, સીવું છું પણ એટલો બધો ટપો ન પડતો. બોલો, સીવતા આવડે પણ નામ ન આવડે કાંઈ. હાલો, એ કરી નાખું ને. હવે પાસપોર્ટ સાઈઝના પહેલાં તો ફોટા પડવા જવાના છે. કાર્તિકને નિશાળ દેવાના છે. મારે ખુશીને જવાનું છે કા ખુશી? અને કાર્તિકને નિશાળ ભણવા ગયા છે એટલે એને નિશાળે હું પેલા દઈ આવું પાસપોર્ટ ફોટા અને પછી મળી. હાલો, તું ફ્રૂટી લીધી? આ બાજુ, આ બાજુ ખુશી આવી. ખુશી બેને ફ્રૂટી લઈ લીધી છે ને આ દુકાન આવી જશે ફ્રૂટી ને એવું લેવા. કા ખુશી? આ માપનું ફિટિંગ કરવાનું હતું એટલે જો ફિટિંગ મેં કરી નાખ્યું છે મસ્તનું. આ ફિટિંગ થઈ ગયું છે. હવે વારો છે આ કોટીનો. હાલો, કોટીને ફિટિંગ કરી નાખું. ભાઉબેન કાલ આવવાના છે, આજ નથી આવવાના લેવા. જીનલને મૂકવા આવશે ને ત્યારે એ કે હું લઈ જાય. આજ મારે બહાર જવાનું હતું એટલે મેં કીધું હતું એને 4 વાગે આજ કાંઈ ન મળે, કદાચ ફોન કરીને આવજો. પણ એ છે ને એમ કહેતા હતા કે હવે જીનલના કાલે લેવા આવીશ ને ત્યારે આવી જાય. કા કાંઈ નહીં, કાલે આવે ને તો આ તો આપણે ફિટિંગ કરીને મૂકી દેવાનું છે એનું. તો હાલો, ફિટિંગ કરી નાખું. બહુ મસ્ત છે બાંધણી, રાણી ગુલાબી છે અને બાંધણીમાં મને બહુ ગમ્યું. મને બાંધણી હતી બહુ ગમે. મેં હાડ લીધી ની બાંધણી. જો આનો અમરેલા ઘરનો સરારો બનાવવાનો છે અને અંદરનું અસ્તર છે અને એનું ઉપરનું છે, એટલે આમ સણિયા જેવું લાગે કે ને અમરેલા ઘરનો સરારો બનાવી નાખો છે. આ ઉપરનું ટોપ બનાવેલું જ છે અને આ મારે સીવવા આવ્યું છે ને આ તો સીવેલું જ છે. બહુ મસ્તનું છે. તો કાંઈ નહીં, હાલો હવે હું સીવી આને પેલા કટિંગ કરી નાખું, કટિંગ કરી નાખું અને પછી આપણે સીવી નાખીએ, સાંજે દેવાનું છે. અમરેલા ઘેરનો સરારો કહેવાય ને, ઘેરવાળા ફૂલ ઘેર હોય, કાંઈ ઘટે નહીં. ફૂલ ઘેરવાળા જેટલો આમ પન્નો હતો ને એટલું ઘેર કર્યું છે આપણે, મસ્ત થઈ ગયું છે. હવે એ લોકો કાલ લેવા આવવાના છે. કા કાર્તિક, જો જોડી કેમ લાગે આપણે? મસ્ત લાગે ને? સુપર છે?
સુપર.
હે, સુપર જોડી છે. આમાં એવું છે, હું સીવું ને તો એ મારા પાસે ફોન કોણ પકડે એવું થાય ને. ઘોડી હતી એ ભાંગી ગઈ છે એટલે વીડિયો શૂટ નથી થતું મારથી. તો કાર્તિકની ઘરે હોય ને તો થાય. તો આ બી રેડી થઈ જશે મસ્ત ના. ને હવે બ્લાઉઝના કટિંગ કરવાના છે તાણે મારે. મારા ભાઈની આવે છે ને મારે ટિકિટ લખાવવા જવાના છે, તો ભાસભાઈની આવે છે અને હું છે ને કટિંગ કરું ને ટિકિટ લખાવવા જવાના છે. કન્ટિન્યુ બનાવી રહ્યો, એ આવે ત્યાં સુધી વિડીયોમાં. આ બધા ભેગા થઈને આમ જો, આ હેના તબલા કર્યા છે, આ હેના તબલા કર્યા. આમ જો કેવું કરે છે. આ ગામ વીણ સુખાણ કરી નાખ્યું. આમ જો આ રૂમમાં કેવું કરી નાખ્યું. જો અહીંયા આમ જો આ બધું વીણ સુખાણ કરી નાખ્યું. કા ના
શું હોય? તબલા વગાડે ને ગીત ગાય ને રમે છે.
મંજીરા વગાડે છે. જો જે કોઈને ભજનનો પ્રોગ્રામ દેવાનો હોય ને કહી દેજો, ઓર્ડર દઈ દેજો આને. કા કા બાબા, એક દી અમારા છોકરા હસવાય જાય, ઓર્ડર દેવો
ગીત ગાય છે.
ત્યારના ગીત ગાય છે. ઊભા ઊભા સા ન પીવાનું હોય હો, હા.
કાંઈ ઘરનું ઘર છે, હું થોડી કઈ મહેમાન છું.
એવું છે. દૂધ બનાવ્યું તો આને પીધું નહીં.
દૂધ મને પહેલેથી નથી પીતી.
નથી પીતા.
ચા હાલે ફૂકી વાળી.
જો સા પીવે છે. દૂધ અમે પી લીધું, મારા ભાઈ પી લીધું, મેં પી લીધું. અને ખુશીને શું પીવું છે એ? હા, ભાઈને વી ગયા ને હવે આપણે બનાવવાનું છે.
ખુશાલી આવે છે.
ભલે ને આવતી. મુખવાસ બનાવવાનું છે એટલે તલ લઈ લીધા. જો આપણે કિલો તલ લીધા છે અને મુખવાસ બનાવવાનો છે હવે. એટલે આખી રાત ખાટલામાં સૂકવી દેવી ને એટલે રાતમાં સુકાઈ જાય. હા ખુશી, ઉભા રહો. ખુશીને હાથ નાખો. હા, ચોખા છે મસ્ત ના, લાવી દો. ખુશીને હાથ નાખો, ખાઈ જા. હાલો, વીડિયો બનાવી રહ્યો. પછી આ તલને પલાળીને સોળવાના. ફોતરી ઉખડી જાય ને ત્યાં સુધી સોળી નાખવાના. પછી ફોતરી જ્યાં સુધી ઓલી ન થાય ને ત્યાં સુધી ધોઈ પછી આમાં કલર નાખવાના છે. આપણે મીઠું ને કલર આપણે બે બે કલરના બનાવવાના છે ને, કાં ત્રણ કલર. આપણે મીઠું નાખી દીધું, પેલા મીઠું બધું ભેળવી દઉં ને પછી આપણે કલરવાળા કરવાના છે અલગ અલગ કલરના. કલર કઈ ગયો છે, એક આયરો, એક લાલ છે ખુશી પાણી, એક પીળી હળદર નાખવાના છે. ત્રણ કલરના બનાવવાના છે. તો કન્ટિન્યુ બનાવી રહ્યો. આ મીઠું મિક્સર કરી દઉં. આપણે લીલો કલર રેડી થઈ ગયો. તો લીલો કલર છે આ.
આ લીલો કલર બોલવા મિસ્ટેક થઈ ગઈ કાં મમ્મી?
કેમ, કેવો કલર કહેવાય ગયો તો?
અને આ ગ્રીન ગ્રીન કલર કેવાય, પણ તું બીજો કલર બોલી ગઈ હતી.
લાલ લીલો તો બોલી હતી.
લીલો બોલ.
હા, આપણે ગુજરાતી ભાષામાં લીલો, હિન્દીમાં ગ્રીન કહેવાય એને. હાલો, જો આવી રીતના મૂકી દઉં, સવાર ઉઠીને ત્યાં થઈ જાય. કલર કેટલા થઈ ગયો છે કમ્પ્લીટ. એટલે આમ કલર ને એવું નાખી દીધું છે. ત્રણ કલર છે જો.
આ ગ્રીન, લીલો,
લીલો છે અને ઓરેન્જ ને શું કહેવાય?
ઓરેન્જ અને રેડ
બે ભેગો છે મિક્સ. અને આ છે હળદર, પીળો કલર.
હળદર. પીળો.
હાલો, આ બધું આપણે થઈ ગયું છે. અને આ તમને એમ થતો હોય ઓસણ પાથરતી, પણ આ છે ને ઓસણ મેં હવા ધોઈ નાખ્યો તો મારે મુખવાસ બનાવવાનો હતો ને એટલે. તો કાંઈ નહીં, હાલો, મુખવાસ બની ગયો છે. અને ભાઈ તો ક્યારના વ્યા જ જશે. હવે વીડિયો લેવાના છે. એન્ડ ફેમિલી, તમને મારો વીડિયો કેવો લાગ્યો સર કોમેન્ટ કરીને કહેજો. લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને તમે કોઈ બનાવો છો કે નહીં મુખવાસ, લાઈક અને સબસ્ક્રાઈબ. જય માતાજી, બાય બાય.